પોરબંદરની સરકારી ભાવસિંહજી જનરલ હોસ્પિટલમાં એક ડોક્ટર નોકરીમાં હાજર થયા બાદ બીજા દિવસથી જ બિન અધિકૃત રીતે રજા પર ઉતરી ગયા. ડોક્ટર બિન અધિકૃત રીતે રજા પર છે તેને 7 વર્ષ જેટલો સમય થયો છે. ડોક્ટરની બિન અધિકૃત રજાને લઈને ભાવસિંહજી હોસ્પિટલમાં દ્વારા ડોક્ટરને અત્યાર સુધીમાં 3 વખત નોટિસ આપવામાં આવી, તેમજ ગાંધીનગર વડી કચેરી ખાતે પણ વારંવાર આ અંગે જાણ કરવામાં આવી. આટલા વર્ષથી આ ડોક્ટર બિન અધિકૃત રીતે રજા પર હોવા છતાં તેનું નામ રેગ્યુલર મેડિકલ ઓફિસરના મહેકમમાં બોલાતું હોવાથી તેની જગ્યા પર અન્ય કોઈને નિમણૂક પણ નથી આપી શકાતી. 7 વર્ષ સુધી એક નિર્ણય કરી કોઈ કાર્યવાહી ન થતી હોય તે એક મોટી લાલિયાવાડી ગણી શકાય.
હવે જે ક્લાસ 1 ક્લાસ 2માં જે એક ક્લાસ 2 ડૉક્ટર છે, ડૉક્ટર દીપક બી રાઠવા કરીને, જે તારીખ 12/10/2017, 12/10/2017ના રોજ એ પોતાનો મુવમેન્ટ આદેશ લઈ અને ભાવસિંહજી જનરલ હોસ્પિટલ porbandar ખાતે હાજર થયેલ હતા. ત્યારબાદ બીજા દિવસથી જ બિનઅધિકૃત રીતે ગેરહાજર થયેલ છે. વખતો વખત એમને જે સરકારશ્રીના નિયમ મુજબ 3 વખત હાજર થવા અંગેની જે નોટિસ આપવાની હોય એ આપણી સંસ્થા ખાતેથી આપવામાં આવેલ છે, પરંતુ તેઓ એનો કોઈ જવાબ આપેલ નથી. આ ઉપરાંત એ હાજર નથી થયા અથવા બિનઅધિકૃત રીતે ગેરહાજર છે એ અંગે આપણે જે વડી કચેરીને જાણ કરવાની હોય, આરડીડી કચેરીને પણ જાણ કરેલી છે અને જે તે સમયે નિયમિત રીતે પત્રો દ્વારા ઉપલી કચેરી એટલે કે કમિશનર કચેરીને પણ આ અંગે જાણ કરેલી છે.